માનની વડાપ્રધાનશ્રી એમના જન્મદિવસની પૂર્વ સંધ્યાએ જ્યારે ગુજરાતમાં છે ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ વતી માનની શ્રીને જન્મદિવસની ખૂબ શુભકામનાઓ સાથોસાથ એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે કેટલાક સવાલો પણ માનની વડાપ્રધાન શ્રી પાસે જનહિતમાં રાખી રહ્યો છું મેટ્રોનું આજે એક ફેઝનું મોટેરાથી ગાંધીનગર સેક્ટર એક સુધીનું જ્યારે વડાપ્રધાન શ્રી ઉદઘાટન કરી રહ્યા છે ત્યારે હું પૂછું છું પૂછવા માંગુ છું એમને ગુજરાતની જનતા વતી કે બે હજાર ત્રણમાં ગુજરાત ઇન્ફ્રાસ્ટ્રકચર બોર્ડ દ્વારા અમદાવાદ અને ગાંધીનગરની આ મેટ્રો માટેનો સંપૂર્ણ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર થયો હતો બે હજાર પાંચના જૂન મહિનામાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે કેન્દ્રમાં આ પ્રોજેક્ટ રજૂ કર્યો હતો અને એ સમયે કોંગ્રેસની આગેવાનીવાળી યુપીએ સરકાર કેન્દ્રમાં હતી માત્ર ગણતરીના અઠવાડિયામાં એ જ વર્ષમાં આપણી ગુજરાતના મેટ્રો પ્રોજેક્ટને મંજૂરી આપી દેવામાં આવી હતી અને ત્યારે સંપૂર્ણ પ્રોજેક્ટની કિંમત એ ચાર હજાર બસો પંચાણું કરોડ રૂપિયા ગુજરાત સરકારે આંકી હતી ઓગણીસ વર્ષ થયા છે અને ઓગણીસ વર્ષ પછી સંપૂર્ણ તો નહીં એક ફેઝના એક ભાગનું આપ લોકાર્પણ કરી રહ્યા છો તો આ ઓગણીસ વર્ષ જેટલો સમય કેમ થયો આપણા ગુજરાતના મેટ્રો પ્રોજેક્ટને મંજૂરી બાદ કેટલાય સમય પછી રાજસ્થાનની જયપુરની મેટ્રો પ્રોજેક્ટને કેન્દ્ર સરકારે મંજૂરી આપી હતી કેટલાય વર્ષો પછી એમ છતાં માત્ર ત્રણ વર્ષ અને આઠ મહિનાના ગાળામાં અશોક ગેહલોતજીની સરકારે જયપુરમાં મેટ્રો રેલ ત્રણ વર્ષ અને આઠ મહિનામાં દોડતી કરી દીધી હતી ફર્સ્ટ એ ફેઝ એમનો શરૂ થઈ ગયો હતો તો આપણને ઓગણીસ વર્ષ કેમ લાગ્યા બીજો સવાલ એ જ કે જે તટસ્થ ઓડિટ કરતી સંસ્થા કેગ દ્વારા આ મેટ્રો પ્રોજેક્ટનું ઓડિટ થયું અને એમાં કેગે કહ્યું કે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે આમાં જે જગ્યાએ માટી પૂરવાના બિલો ઉધારાયા છે ત્યાં આગળના વાહનના નંબરોમાં ટ્રક અને ડમ્પરની જગ્યાએ સ્કૂટર અને રિક્ષાના વાહન નંબરો છે અને કરોડો રૂપિયા ખવાઈ ગયા છે આવું કેક દ્વારા કહેવામાં આવ્યું અને આ બધો ભ્રષ્ટાચાર થયો હતો ત્યારે જે મેટ્રો રેલ પ્રોજેક્ટના ચેરમેન તરીકે આપે નિમણૂક કરી હતી એ સંજય ગુપ્તા અદાણીમાં ચીફ એક્ઝિક્યુટીવ તરીકે કામ કરી કર્યું હોય એવા સંજય ગુપ્તા જે પહેલા આઈએસ પછી અદાણીમાં ચીફ એક્ઝિક્યુટીવ એમને આપે ચેરમેન બનાવ્યા હતા શું કામ આવા માણસને ચેરમેન બનાવ્યા જે અદાણીમાં ચીફ એક્ઝિક્યુટિવ હતા આપણે ગુજરાત સરકારના કોઈ સારા સનદી અધિકારીને કેમ ન કામ સોંપાયું અને આ કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કેગ દ્વારા ઉજાગર થયો તો આપે સંજય ગુપ્તાને જેલમાં નાખ્યા લોકમુખે ચર્ચા કે સંજય ગુપ્તાને તો બલિનો બકરો બનાવવામાં આવ્યા હતા એમને જેલમાં નખાયા અને એક લોકમુખે એ પણ ચર્ચાય છે કે જેલમાં હતા એ દરમિયાન એક તંદુરસ્ત માણસને એવા રોગગ્રસ્ત કરી દેવામાં આવ્યા જેમને રોગના કારણે પછી કોર્ટે જામીન પણ હેલ્થના ગ્રાઉન્ડ ઉપર આપ્યા અને થોડા જ સમયમાં એમનું મૃત્યુ થયું લોકોમાં એ પણ શંકા છે કે સંજય ગુપ્તાને બલિનો બકરો બનાવી જેલમાં એમને રોગગ્રસ્ત કરી અને મૃત્યુના હવાલે કરવામાં આવ્યા જેથી આગળ કરોડો રૂપિયાના કૌભાંડની તપાસ જ ન થાય મને લાગે છે કે શકના દાયરામાંથી બહાર આવવા માટે આવા મુદ્દાઓની એક તટસ્થ તપાસ ત્યારે જ થવી જોઈ હતી એ ન થઈ ત્યારબાદ બે હજાર સોળમાં એકત્રીસ માર્ચ બે હજાર સોળના ના રોજ કેગ દ્વારા ગુજરાત વિધાનસભામાં એક બીજો અહેવાલ રજૂ થયો અને એ અહેવાલમાં કેગ દ્વારા કહેવામાં આવ્યું કે ઇન્દ્રોડા અને ચિલોડા મોટા કોન્ટ્રાક્ટના કામો કરોડો રૂપિયાને આપી દીધા મેટ્રો રેલમાં ત્રણસો ત્રાણું કરોડ રૂપિયા કોન્ટ્રાક્ટરોને આપી દીધા ચૂકવી દીધા આ કોન્ટ્રાક્ટ અપાયા ત્યારે જે ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ જેને ડીઆરપી કહે એ મંજૂર જ નહોતા થયા પછી ડીઆરપી મંજૂર થઈને આવ્યા તો એમાં રૂટ બદલાઈ ગયો એટલે ત્રણસો ને તોતેર પોઈન્ટ બાસઠ કરોડ રૂપિયા જે તમે ઇન્દ્રોડા અને ચિલોડા માટે વાપરી નાખ્યા હતા કોન્ટ્રાક્ટરોને આપી દીધા એ બધું કામ પાણીમાં ગયું આ પૈસા પાણીમાં ગયા શું આવો ભ્રષ્ટાચાર આપણે ચલાવી લેવાય ખરો માનની વડાપ્રધાન શ્રી આપણા પાસે અપેક્ષા છે કે પ્રજાનો એક પણ રૂપિયો જો આવી રીતે ભ્રષ્ટાચારથી જતો હોય તો આપે લાલ આંખ કરવી જોઈએ છપ્પનની છાતી આપ બતાવો આવા ભ્રષ્ટાચાર અરે અમદાવાદમાં એક બ્રિજ બને છે અને એ ચાલીસ કરોડનો બ્રિજ તોડવાના બાવન કરોડ અને આપણા ગુજરાત સરકારના મંત્રીઓ પાછા છાતી ટીપીએ કે અમે તો એ કંપની પાસેથી વસૂલ કરવાના છીએ અરે ભાઈ કંપનીઓ પાસેથી વસૂલ ક્યારે થવાના ટેકનિકલ કેટલા આવવાના અદાલતોમાં ઘસડી જશે તમને આ રૂપિયા ક્યારેય વસૂલ તમે નહી કરી શકો હું ચેલેન્જ સાથે કહું છું કરીને બતાવજો આ બાણું કરોડ રૂપિયા નહીં થાય વસૂલ અરે ભાઈ પહેલા ચાલીસ કરોડ કામ થતું હતું એમાં ભ્રષ્ટાચાર ન થવા દીધો હોત તમારા લોકો એ ખાધા ન હોત તો આને તોડવો જ ના પડત આપ આટલું તો લોકોને સમજાવો આપ ગુજરાતના અતિવૃષ્ટિથી જે ત્રાહિમામ પોકારેલા લોકો છે આપ એની વચ્ચે પધારો આપ ખેડૂતોની કેવી બેહાલી થઈ છે આપ જુઓ ગરીબના ઝૂંપડા તો સહી સહિત મોટા મોટા સરસ બનેલા બંગલાઓમાં એક એક માળ સુધી પાણી ઘૂસી ગયું હતું ગાડીઓ ડૂબી છે પાણીમાં વેપારીઓના વેપાર નષ્ટ થયા છે અને એના સામે આપની સરકાર વીસ હજાર ચાલીસ હજારની સહાય કહે ખેડૂતોને કે બે જ હેક્ટરમાં સહાય મળશે અને એ પણ નજીવી શું આ વ્યાજબી છે કચ્છના લખપતમાં ભેદી રોગચાળો છે મારી વિનંતી છે આપને આપ પધારો ત્યાં શ્રી આપે એક મુલાકાત લો લોકો ટપ ટપ મરે છે દલિતની એક યુવાન દીકરી ગઈકાલે પણ મૃત્યુ પામી

અને બેલ આઇકોન જરૂર દબાવો